મારી પાસે ડિઝાઇનર ચણિયા ચોળીઓ છે, જે બધી 5000, 6000, 7000ની જે રેન્જો છે એ ફક્ત હું 1500માં વેચું છું અને ડિઝાઇનર ચણિયા ચોળીઓ આપું છું.
આપણી પાસે સમજો 900 રૂપિયાથી સ્ટાર્ટ થઈને 2500 સુધી રેન્જ છે આપણી પાસે આ પેન્ટ કુર્તી પેરમાં. એટલે મીડિયમ રેન્જથી લઈ અને ટ્રેડિશનલ વર્કવાળા પાર્ટી વેર બધા પીસ મળી રહે.
સાડી અને ચણિયા ચોળીમાં આપણી જોડે બધી અલગ અલગ ટાઈપનું કલેક્શન મળી જવાનું તમને. ચોલીની અંદર તમને cider, bridal, handwork, machine work બધું અલગ અલગ.
ઇન્ડો વેસ્ટર્ન 4000થી ચાલુ થાય, પછી તમે જેવું કપડું પસંદ કરો એના ઉપર વેરાયટી આવશે. એકથી એક વેરાયટી આપણા ત્યાં. જો દુલ્હા માટે શેરવાની, તમે જેવું માંગો એવું મળશે આપણા ત્યાં. કોટી કુર્તા માટે બધું કલેક્શન છે.
સાડીઓ બધી 350થી ચાલુ કરીને 20,000 સુધીની સાડીઓ આવે છે. પેરામણીથી માંડીને પાર્ટીવેર સાડી છે, બનારસી સાડી છે, કોટન સાડી છે, પટોળા સાડી છે, અજરકની સાડી છે, બધી ટાઈપની સાડીઓ મળે છે.
હા હેલો નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં તમને એક એવા માર્કેટની મુલાકાત કરાવવાના છીએ કે જ્યાંથી તમને લગ્ન પ્રસંગ માટેની A to Z વસ્તુ મળી જવાની છે. જેમ કે સાડી છે, ચણિયા ચોળી છે, શેરવાની છે, સૂટ છે, ડ્રેસ છે. આ બધી વસ્તુ તમને એક જ જગ્યાએ ખૂબ જ સસ્તા ભાવે મળી જશે. માર્કેટની વાત કરું તો રતનપોળ માર્કેટ છે, અમદાવાદનું સૌથી મોટામાં મોટું માર્કેટ કહેવાય છે. અને એ ખાસ કરીને તમને સાડીઓમાં સારી એવી વેરાયટી મળી જશે. લો બજેટથી લઈને હાઈ બજેટ સુધીની તમને તમામ પ્રીમિયમ સાડીઓ તમને અહીંયાથી મળી જશે. કઈ કઈ વસ્તુ મળે છે, શું ભાવમાં મળે છે, પ્રાઇસ ડિટેલ સાથે જાણીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. બીજા આવા સરસ મજાના વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. શરૂ કરીએ આજનો વિડીયો અને માર્કેટને એક્સપ્લોર કરીએ. ચલો આવી જાઓ મિત્રો. રતનપોળ માર્કેટના એડ્રેસની સૌથી પહેલા વાત કરું તો આ બાજુ રસ્તો જઈ રહ્યો છે કાલુપુર તરફ. કાલુપુરથી લાલ દરવાજા માર્કેટ જવાના રસ્તા ઉપર તમે જોઈ શકો છો સામે છે મૂર્તિમંત કોમ્પ્લેક્સ. મૂર્તિમંત કોમ્પ્લેક્સની એક્ઝેક્ટ સામે રતનપોળ માર્કેટ આવેલું છે. વિડીયોમાં તમે જોઈ શકો છો આવી રીતનો કંઈક રસ્તો છે. કાલુપુરથી લગભગ 5 મિનિટના અંતરે આ માર્કેટ આવેલું છે. તો હવે માર્કેટને એક્સપ્લોર કરીએ, ચલો આવી જાઓ. તો જો માર્કેટમાં જેવે એન્ટર થશો આવી રીતે તમને અલગ અલગ પ્રકારના પર્સ મળી જશે. પર્સ બેન શું ભાવથી શરૂઆત થઈ જાય છે?
30 રૂપિયાથી સ્ટાર્ટ થાય.
30 રૂપિયાથી સ્ટાર્ટ થાય. 30 વાળું કયું છે અહીંયા હાલ પર્સ?
અરે 30 વાળા, પછી 100 વાળા, 50 વાળા,
તમે મિત્રો જોઈ શકો છો આ 30 રૂપિયા વાળું પર્સ છે. 30 રૂપિયાથી શરૂઆત થઈ જાય છે. અલગ અલગ મોટા મોટો જે પર્સ છે એ શું ભાવ?
250, 250, 300.
250નું, બરાબર. 250 300 સુધીમાં સારા સારા પર્સ મળી જશે. નાનાથી લઈને મોટી સાઈઝના તમામ પ્રકારના અહીંયા લેડીઝ પર્સ મળી જશે. એ 20-50 રૂપિયાથી શરૂઆત થઈ જશે અને અલગ અલગ ભાવમાં તમને મળી જશે. બાકી તમને અહીંયા તમારા જીવન જરૂરિયાતની બધી વસ્તુઓ મળી જશે. હાથ પગના મોજા છે,
100ના 3 જોડી છે, 100ના 4 જોડી છે.
બરાબર છે.
પછી લેડીઝમાં 100ના 4 જોડી છે, પછી બીજા જેન્ટ્સમાં 100ના 4 જોડી છે અને 50ના 3 જોડી બી.
અને રૂમાલમાં કેવી રીતનું છે?
રૂમાલમાં 240 રૂપિયાથી ચાલુ થાય છે જેન્ટ્સ રૂમાલ.
240 રૂપિયાથી સ્ટાર્ટ થાય છે.
હા, તો 600 રૂપિયા સુધી, 600 રૂપિયા સુધીના.
240થી લઈને 600. બાકી મિત્રો તમે જોઈ શકો છો આવી રીતનું તમને કંઈક રતનપોળ માર્કેટ જોવા મળી જશે. તો જઈએ હવે અંદરની તરફ. રતનપોળ માર્કેટમાં આપણે ફરતા ફરતા થોડાક આગળ આવ્યા છે. તમે જોઈ શકો છો અહીંયા આવેલું છે આસોપાલવ. આસોપાલવની એક્ઝેક્ટ બાજુમાં તમે જોઈ શકો છો વૈભવ આવેલું છે. વૈભવના અંદર તમને સાડીમાં અને ચણિયા ચોળીમાં સારું એવું કલેક્શન જોવા મળી જશે.
વૈભવ રતનપોળમાંથી વાત કરું છું. તમે જોઈ શકો છો, સાડી અને ચણિયા ચોળીમાં આપણી જોડે બધી અલગ અલગ ટાઈપનું કલેક્શન મળી જવાનું તમને. સાડીમાં આપણા ત્યાં 500 રૂપિયાથી ચાલુ થઈ અને 50,000 સુધીની સાડીઓ મળી જાય છે. બાંધણી, સિલ્ક, પટોળા, ડોલા, બધી અલગ અલગ હેન્ડવર્કવાળી, મશીન વર્કવાળી બધી સાડીઓ મળી જશે. અને ચણિયા ચોળીમાં આપણા ત્યાં 3000થી ચાલુ થઈ હેન્ડવર્ક, મશીન વર્ક, બધું અલગ અલગ જાતનું ટોટલ કલેક્શન તમને મળી જશે. તમે ડિસ્પ્લે જોઈ શકો છો.
આપણા ત્યાં કુર્તી, પેન્ટ, દુપટ્ટા, સરારા, યલોમાં પેટીમાં પહેરવા માટે, પછી હલ્દીમાં પહેરવા માટે બી મળી જશે. બધું 1000 સ્ટાર્ટિંગ રેન્જ છે, ફિક્સ રેટ છે, નો બાર્ગેનિંગ. બધું બીજું કુર્તી, પેન્ટ, દુપટ્ટો યલોમાં છે, કલર ઓપ્શન બધા મળી જશે.
કલર ઓપ્શન, સાઈઝ ઓપ્શન બધું મળી બરાબર.
1000ની રેન્જ છે, 1000ની શરૂઆત થાય છે.
1000થી શરૂઆત થઈ જાય. માર્કેટમાં આપણે શરૂઆતમાં તમે જોઈ શકો છો, જેવા આગળ આવ્યા થોડા કેટલા અહીંયા સરસ મજાનું બ્લાઉઝનું સારું એવું કલેક્શન છે.
ત્યાં 500 રૂપિયાનો આવશે તમારે, ત્યાં 600 રૂપિયાનો આવે, 1000 રૂપિયાનો બી આવશે, 500નો બી આવશે, ત્યાં 450, આ 500 રૂપિયા,
ઓકે, શરૂઆત આપણે ક્યાંથી થઈ જાય છે?
250 રૂપિયાથી ચાલુ થાય, 1000 સુધીના બ્લાઉઝ મળી જાય આપણે.
બરાબર, 250થી શરૂઆત થઈ જાય અને વસ્તુ પણ સારી આવશે બધી.
હા, વસ્તુ સારી આવશે.
મારા શોપનું નામ નિશા ફેશન છે. આસોપાલવની સામે રતનપોળ નાગોરી શાળામાં છે અને મારી પાસે ડિઝાઇનર ચણિયા ચોળીઓ છે, જે બધી 5000, 6000, 7000ની જે રેન્જો છે એ ફક્ત હું 1500માં વેચું છું અને ડિઝાઇનર ચણિયા ચોળીઓ આપું છું. હું એક એક બતાવું છું, તમે જોતા જજો. આ 1500થી ચાલુ થઈને 2500 સુધીની રેન્જો છે.
1500થી શરૂઆત થઈ જાય.
1500થી શરૂઆત થઈ જાય છે. આ 1500ની ચણિયા ચોળીઓ છે. બધી બધી ચણિયા ચોળીઓ 1500ની છે.
મિત્રો, રતનપોળ માર્કેટમાં આપણે ફરતા ફરતા તમે જોઈ શકો છો અડધા સુધી આવી પહોંચ્યા છીએ અને એક્ઝેક્ટ તમે જોઈ શકો છો હોટલ રાધિકાની એક્ઝેક્ટ બાજુમાં અહીંયા શોપ આવેલી છે કનુભાઈ બીસા. એમના ત્યાં લેડીઝ ડ્રેસમાં તમને સારું એવું કલેક્શન જોવા મળી જશે. તો આપણી સાથે ભાઈ જોડાઈ ગયા તો કેમ છો?
કેમ છો?
મજામાં?
બસ મજા.
આપણે ત્યાં લેડીઝ ડ્રેસમાં કેવું કલેક્શન રહેવાનું છે?
રેડીમેડમાં આપણે લેડીઝમાં પેન્ટ કુર્તીની પેર દુપટ્ટા સાથેની મળી રહેશે, અનારકલી મળી રહેશે તથા એના ક્રોપ ટોપ ને પ્લાઝો, સરારા બધી વેરાયટીઝ મળી રહેશે.
તો આપણા વ્યુઅર્સ મિત્રોને થોડુંક બતાવજો.
હા, આપણી પાસે છે ને આ ટાઈપમાં જો ફેન્સી આ રીતના રેડીમેડ આખું હેન્ડવર્કનો પીસ આવશે, જેમાં ગળામાં હેન્ડવર્ક આવશે, જોડે સિલ્કનું પેન્ટ આવશે અને આવી રીતે ફેન્સી પ્રિન્ટેડ દુપટ્ટો મળી રહેશે. એમાં આખો ફૂલ પ્રિન્ટનો દુપટ્ટો છે, વેરાયટીઝ આખો આ રીતે. એક આ ટાઈપના રેશમ વર્કમાં નીમ જરીના કામ સાથે આવશે. એમાં સ્લીવ્સમાં પણ વર્ક આવશે આપણે. એમાં જોડે આવી રીતે બનારસીનો ચુન્ની આવી છે, આખી વિવિંગ સાથે આવશે બનારસીમાં.
આખો એનો ફૂલ ચુન્ની છે, જેમાં નીચે આખું લોંગ બોર્ડર પણ આવશે, પ્લસ ઓલ ઓવર બુટ્ટી બુટ્ટી વિવિંગ સાથે આવશે. એક આવું ગજી સિલ્ક ઉપર પણ મળી રહેશે, જેમાં હાથથી કરેલું કાથા વર્ક પણ મળશે, જે ટ્રેડિશનલ લુકમાં અત્યારે ચાલી રહ્યું છે. જેમાં આપ જોઈ શકો છો, આમાં બધી અલગ અલગ સાઇઝો આપણને એમથી XXL, 3XL સુધી બધી સાઇઝ અવેલેબલ મળી જશે. બધી વેરાયટીઝમાં આપણે ત્યાં 3XL સુધી તમને બધી અલગ અલગ વેરાયટીઝ મળી રહેશે.
કલર ઓપ્શન પણ મળી જશે.
કલર ઓપ્શન બધામાં ડિફરન્ટ મળી રહેશે, ડિઝાઇન્સ, કલર, બધું વેરાયટીઝ આપણી પાસે અલગ અલગ ફેન્સી પીસોમાં પણ મળી. પછી એક આવું ફ્રોક સ્ટાઇલ અનારકલીમાં પણ આમાં બધી અલગ અલગ વેરાયટીઝ આપણને મળી રહેશે. આ પીસ જે માર્કેટમાં અત્યારે બહુ ટ્રેન્ડિંગ છે, લગભગ તમને એકદમ ફેન્સી પીસ છે. એમાં વચ્ચે સેન્ટરમાં કટ આવે, આખું વર્ક આવશે, પ્લસ એમાં દુપટ્ટો પણ આ રીતે આખું ફેન્સી પ્રિન્ટ અને વર્ક સાથે જોવા મળી રહેશે. જે રીતે આખો એનો ફેન્સી ચુન્ની છે એની.
આનો શું ભાવ રહેવાનો?
આ આપણને 2000 રૂપિયામાં પડી. હા.
મતલબ અહીંયા 900 રૂપિયાથી શરૂઆત થઈ જાય.
હા, અને 2000 2500 સુધી ડિફરન્ટ ડિફરન્ટ બધી અલગ અલગ વેરાયટીઝ મળી રહેશે. પ્લસ આવું પાર્ટી વેર જવું હોય સરારા, તો એકદમ પાર્ટી વેર ને કંઈક યુનિક જવું હોય તો એક આ પણ પીસ છે, જેમાં આવી રીતે ફેન્સી સરારા આવશે નીચે.
ઓકે,
કોઈનું ફેન્સી સરારા આવશે, પ્લસ આખું બનારસી વિવિંગમાં વર્ક સાથે આખું સ્પેગેટી પેટર્નનું ટોપ આવશે એનું. તમારે આ તમારે મેરેજ ફંક્શન, રિસેપ્શનમાં પહેરવા માટે એક્સ્ટ્રાઓર્ડિનરી વસ્તુ આવી રીતે મળી રહેશે. આની રેન્જ છે અમારી 3550, 3550. આમાં પણ બીજા કલર્સ ઓપ્શન, બધી વેરાયટીઝ ડિફરન્ટ ડિફરન્ટ મળી રહેશે આપણી જોડે.
એમાં સાઈઝ મળી જાય.
આમાં એલ એક્સેલ સુધી મળી રહેશે આપણી પાસે. હા, અને ડબલ એક્સેલ અમને કહેશો તો આપણે બનાવી પર જોડાઈ દઈશું. આપણી પાસે સમજો 900 રૂપિયાથી સ્ટાર્ટ થઈને 2500 સુધી રેન્જ છે આપણી પાસે આ પેન્ટ કુર્તી પેરમાં. એટલે મીડિયમ રેન્જથી લઈ અને ટ્રેડિશનલ વર્ક વાળા પાર્ટી વેર બધા પીસ મળી રહે. આપણું શોપનું એડ્રેસ છે રતનપોળમાં ગોલવાડનું કોર્નર, હોટલ રાધિકાની સામે છે. રતનપોળમાં એન્ટર થાવ એટલે ત્રીજી ગલીના કોર્નર પર કનુભાઈ બી શાહ શોપનું નામ.
સ્પેશિયલ ધમાકા ઓફર, 5000થી 10,000 સુધીના ચણિયાચોળી માત્ર 2500 રૂપિયામાં તમને મળી જશે. તમે જોઈ શકો છો, જે 5000થી 10,000 સુધીની જે ચણિયાચોળી હોય ને, એ તમને આંગણ બ્યુટિક સામે તમે જોઈ શકો છો, આંગણ બ્યુટિકના અંદર 2500 રૂપિયામાં મળી જશે. બાકી તમે અહીંયા દુલ્હા કલેક્શન પણ જોઈ શકો છો. મિત્રો, રતનપોળ માર્કેટના અંદર તમે જોઈ શકો છો, સૂટ, શેરવાની, કોટી, kurta, Indo western, Jodhpuri, blazer, design kurti, pyjama, બધી વસ્તુ તમને એક જ જગ્યાથી મળી જશે. તમે જોઈ શકો છો. આપણું શોપનું નામ શું છે?
જલિયન ટ્રેડિશનલ.
ઓકે, તો જઈએ અંદરની તરફ પણ મળીએ.
બંને માટે કપલ મેચિંગ રાખીએ છીએ. જલિયન ટ્રેડિશનલ આપણી શોપ.
ઓકે,
ઇન્ડો વેસ્ટર્ન 4000થી ચાલુ થાય, પછી તમે જેવું કપડું પસંદ કરો એના ઉપર વેરાયટી આવશે. એકથી એક વેરાયટી આપણા ત્યાં. જો, કેટલો પીસ બી મળશે આપણા ત્યાં.
બરાબર.
શેરવાની બી આપી દો, શેરવાની બી છે દુલ્હા માટે. જો, દુલ્હા માટે શેરવાની.
ઓકે, એ શું ભાવથી શરૂઆત થઈ જાય?
એ 6000થી.
6000થી.
જો.
ને આમાં સાઈઝ બાઈઝ કઈ રીતે?
બધી બધી સાઈઝ આવશે.
બધી સાઈઝ આવશે.
બધી 50 સાઈઝ સુધી આપશું. સૂટ જોઈએ ને તો જો, સૂટ માટે વર્કવાળો સૂટ આવશે.
ઓકે,
5 પીસ સૂટ આવશે, 5 પીસ, 9 પીસ બધા સૂટ આવશે આપણા ભાઈ.
એમાં સાઈઝ ઓપ્શન મળી જશે, કલર ઓપ્શન મળી જશે.
બધા, બધા કલર ઓપ્શન, સાઈઝ ઓપ્શન બધું છે.
બરાબર.
ને વેરાયટી મળશે જોધપુરી. જો,
વાહ,
હેન્ડવર્કમાં જોધપુરી.
પૂરેપૂરું હેન્ડવર્ક કરેલું છે આમાં.
પૂરું.
હાથનું.
એમાં શું ભાવથી રહેવાનું છે એમાં?
આમાં 7000થી ચાલુ થશે.
7000થી.
એ તમે જેવું જેટલું માંગો એટલા સુધી છે.
બરાબર. પછી અહીંયા કોઈને કદાચ બનાવવું હોય સાઈઝ પ્રમાણે તો બનાવી આપો?
બનાવી આલશું.
એવું છે એમ ને?
આ બધા સેમ્પલ પીસ છે.
ઓકે.
અને જો જોધપુરીમાં બીજી સેમ્પલ પીસ જો, અને મેચિંગ જોઈએ તો મેચિંગ બી કરી આપીએ. દુલ્હા દુલ્હનનું મેચિંગ બી આપણે કરી આપીએ. સૂટ શેરવાનીના સાથે કોટી કુર્તા આવશે, 2000ની પેર આવશે આખી. તમે જેવું માંગો એવું મળશે આપણા ત્યાં. કોટી કુર્તા માટે બધું કલેક્શન છે. જો એક આ બી કોટી કુર્તા છે. પછી તમારે જબ્બા લેંગા જોઈએ ને તો જબ્બા લેંગા 700થી ચાલુ થાય આપણે. તમે જેટલા સુધી માંગો એટલા સુધી મળે. જો એમ, હા, 700થી
700ની શરૂઆત થઈ જાય. એમાં પણ કલર ઓપ્શન, સાઈઝ બધું મળી જાય.
બધું બધું. જો આર્યા પેટર્નો, આમાં કલરો, તમે જેટલા કલર માંગો એટલા આપણા પાસે મળી જશે.
કલર ઓપ્શન તો ઘણા બધા છે.
બધા બધા 700થી ચાલુ થાય, આપણે 2000 સુધીના જબ્બા રાખીએ છીએ.
બરાબર.
એનાથી હેવી બી છે, 3000 4000 વાળા બી.
અને આજે સ્ટોકમાં બધું મળી જશે.
મેક્સિમમ બધું મળી જશે. 50 સાઈઝ સુધી રાખીએ, 34થી લઈને 50 સાઈઝ સુધી. જલિયન ટ્રેડિશનલ રતનપોળ, રતનપોળ માર્કેટના અંદર.
રતનપુર માર્કેટ.
મારી દુકાનનું નામ છે ભૂપેન્દ્ર સ્ટોર, મરચીપોળની સામે છે, રતનપોળમાં છે. સાડીઓ બધી 350થી ચાલુ કરીને 20,000 સુધીની સાડીઓ આવે છે. પેરામણીથી માંડીને પાર્ટીવેર સાડી છે, બનારસી સાડી છે, કોટન સાડી છે, પટોળા સાડી છે, અજરકની સાડી છે, બધી ટાઈપની સાડીઓ મળે છે. એક આ કેસર સિલ્કની સાડી છે, આ 650 રૂપિયાની સાડી છે. આમાં બધી ડિફરન્ટ વેરાયટી આવે છે, ડિફરન્ટ ડિઝાઇનો આવશે અને ડિફરન્ટ કલર આવશે. આ બાટિક ઉપર સાડી છે કેસરમાં. એક આ બાંધણી આવશે 650માં. એમાં ને એમાં એક આ પટોળાવાળી ડિઝાઇન આવશે 650 રૂપિયામાં. આ બધી 650 રૂપિયામાં છે.
પટોળા સાડી.
પછી એક આ બાટિકમાં મલ કપડા ઉપર આવશે. આ બાટિકમાં મલ કપડા ઉપર છે. આની કિંમત છે 550 રૂપિયા. આમાં બીજા 5 કલર આવશે. આ પલ્લુ આવશે, આખી સાડી આવી રીતે આવશે અને આ બાટિકનો બ્લાઉઝ આવશે.
બરાબર.
આમાં બીજા 5 કલર છે. પછી એક આ પટોળા પેટર્નમાં છે, આમાં બીજા 4 કલર છે. આ 850 રૂપિયાની છે, 850ની છે.
850. આમાં પણ બીજા કલર ઓપ્શન મળી.
આમાં બીજા 4 કલર આવશે. આ પાલવ આવશે, આખી સાડી આવી રીતે આવશે અને આ બ્લાઉઝ આવશે, બુટ્ટીવાળો બ્લાઉઝ આવશે. આમાં જ કલર ઓપ્શન 4 આવશે. પછી એક આ હેન્ડલૂમ સાડી આવશે, હેન્ડલૂમ સિલ્ક ઉપર આવશે. આ કચ્છી વર્કની હેન્ડલૂમ સિલ્ક ઉપર સાડી, આ કચ્છી વર્ક આવશે. આખો આ પાલવ આવશે અને આ બ્લાઉઝ આવશે લાઇનિંગ વાળા. આની કિંમત છે 1050 રૂપિયાની છે, 1050.
1050.
આમાં 4 કલર ઓપ્શન આવશે બીજા.
ઓકે.
પછી એક આ લીલનની સાડી આવશે. આ લીલન કોટન આવે, સમર કલેક્શન આવશે. આ બધું સમર કલેક્શન ચાલુ થયું છે. આ 975 રૂપિયાની લીલનની સાડી છે, લીલન કોટન આવે, આખી વરલી પ્રિન્ટ વાળી ડિઝાઇન આવશે આખી. આમાં 4 કલર ઓપ્શન આવશે બીજા. પછી એક આ ગડવાલ કોટન ઉપર આવશે. આ ગડવાલ કોટન ઉપર છે, 1100 રૂપિયાની છે.
આ બધા કેટલોગ પીસ આવશે. આમાં બીજી ચાર ડિઝાઇન અલગ અલગ આવશે. આમાં પાલવ આવશે, આ પાલવ છે અને આવી રીતે બ્લાઉઝ આવશે. એમાં પ્લેન બોર્ડર વાળો બ્લાઉઝ આવશે. આમાં ડિઝાઇનો છે બીજી. પછી એમાં ને એમાં ગઢવાલમાં ભારેમાં આવશે. આ 1500 રૂપિયાની આવશે.
બરાબર.
આ બધું હેન્ડલૂમ સાડી છે, હેન્ડલૂમ કોટન, ગઢવાલ કોટન ઉપર આવશે. આમાં કલર ઓપ્શનમાં બીજા ચાર આવશે. આ પાલવ આવશે, આખી સાડી આવી રીતે આવશે અને આ બ્લાઉઝ આવશે. જો, આ 1550ની છે. આમાં ચાર કલર ઓપ્શન આવશે બીજા. પછી એક આ મલ કોટન ઉપર આવશે, આરી વર્ક કરેલું છે. આ 1500 રૂપિયાની છે, આરી વર્ક કરેલું છે. આમાં ચાર કલર ઓપ્શન આવશે, બીજા ચાર કલર છે. આ 1500 રૂપિયાની છે.
આ શું ભાવથી શરૂઆત?
આ મલ કોટન ઉપર આવશે. આ સ્ટાર્ટિંગ અહીંયાથી થાય, બાકી 3000, 3500 સુધી કોટન મળે છે મારા ત્યાં.
બરાબર.
સાડીઓ બધી 350થી ચાલુ કરીને 20,000 સુધીની સાડીઓ આવે છે. પેરામણીથી માંડીને પાર્ટીવેર સાડી છે, બનારસી સાડી છે, કોટન સાડી છે, પટોળા સાડી છે, અજરકની સાડી છે, બધી ટાઈપની સાડીઓ મળે છે. આપણા ત્યાં A to Z પ્રકારની સાડી મળે છે અહીંયા.
ફરીથી એકવાર આપણું એડ્રેસ કહી દો શોપનું.
મારી દુકાનનું નામ છે ભૂપેન્દ્ર સ્ટોર છે, રતનપોળમાં છે, મરચીપોળની સામે છે.
બરાબર.